જ્યારે પણ આપણે કોઈ આઈટમ બનાવીએ ને ત્યારે આપણે ઘરના લોકો જમે ને પછી આપણા મનમાં એવું હોય કે કોઈક કંઈક તો કહે કે કેવું બન્યું છે. એક્ઝેક્ટલી એવી જ રીતે હું તમને મારા ઘરના લોકો જ માનું છું. તમને ચાખવા માટે તો નથી પોસિબલ કે તમે મારી રેસીપી ચાખી શકો, પણ જોઈને તમને કેવી લાગે છે એ કમેન્ટ ચોક્કસથી કરો અને ખબર પડે કે કેવી બની છે, તમને આમાં શું વધારે લાગ્યું, શું ઓછું લાગ્યું, સમજાવવાની રીત કેવી છે, તમારા હિસાબે Chhole કેવા બન્યા હશે, કંઈક તો લખીને જણાવો. તમે મારી રેસિપીઝ ક્યાંથી જુઓ છો એ પણ ચોક્કસથી લખો, જેનાથી મને આનંદ આવે કે મારી રેસિપીઝ જોનારા કોણ કોણ છે અને હું બધાને કમેન્ટમાં જવાબ આપી શકું. તો ચાલો જઈએ મારા કિચનમાં. આજની રેસીપી તમારા માટે જ છે, તમે પણ ટ્રાય કરો આ રીતે, ચોક્કસ સરસ બનશે.
મારા Chhole સરસ બને ને એટલે Chhole સાથે ભાત અને કઢી પણ ચાલે મારા ઘરે, અને Chhole સાથે પૂરી અને કાપેલી કેરી પણ ચાલે. કોઈ પણ કોમ્બિનેશન ચાલે. છોકરાઓ Chhole બહુ જ એન્જોય કરે અને Chhole એટલે ફૂલ ઓફ પ્રોટીન અને અવારનવાર બનાવવાનું મન પણ થાય જ્યારે ઘરના બધાને ખૂબ ભાવતા હોય. ચાલો આજે આ એક વસ્તુ બતાવું જે મને એમેઝોન પરથી મળી છે, કે જેનો ઉપયોગ કરીને આપણે જે છોલેમાં બધા મસાલા ભેગા કરીને આપણે Chhole બાફવા મૂકીએ છીએ ને, તો આ એક I don't know આનું નામ હું ભૂલી ગઈ છું, ડબ્બી છે, સ્ટ્રેનર છે, એટલે કાણાવાળી છે. એની અંદર આપણે બે ચમચી ચા, બધા મસાલાની જે પોટલી બનાવે છે ને આમાં હું બનાવું છું. તો સાતથી આઠ મરી લીધા છે અને સાતથી આઠ લવિંગ પણ લીધા છે, સાથે બે ઇલાયચી લીધી છે. આવી પોટલીનો ફ્લેવર બહુ સરસ આવે છે, તમે ચોક્કસ આ સ્ટ્રેનર મંગાવજો. બે તજના ટુકડા અને એક તમાલપત્ર આની અંદર મેં ગળી કરીને નાખી દીધું છે. હવે આ જે મસાલાની ડબ્બી થઈને આપણે જે પોટલી બનાવીએ છીએ ને બેઝિકલી એ જ છે, એટલે આને આપણે છોલેની સાથે બાફવા મૂકી દેવાનું છે. Chhole મેં સાતથી આઠ કલાક માટે પલાળ્યા હતા. બેઝિક સ્ટેપ મેં આજે વિડીયોમાં નથી લીધો. અને આપણે આ ડબ્બી એની અંદર મૂકી દઈશું અને પાણી નાખી દઈશું. તેથી શું થશે કે એનો કલર પણ સરસ આવી જશે અને ફ્લેવર પણ આવશે. મીઠું પણ બાફવામાં નાખીશું અને પાંચ ચમચી ખારો પણ નાખી દઈશું. તો મીઠું અને ખારો અને આ જે બધા મસાલા, તો જ્યારે હું કુકર તમને બતાવું ને ત્યારે જોજો છોલેનો કલર પણ સરસ થઈ ગયો હશે અને ફ્લેવર પણ. આ પાણી બી તમને ફેંકવાનું મન નહીં થાય. બે ત્રણ સીટી વગેરે જે પણ તમે બનાવતા હો, Chhole બાફવા માટે જે પણ ઉપયોગ કરતા હો એ રીતે છોલેને બાફી લેજો. આજે હું તમને મસાલા પર વધારે ફોકસ કરવા માગું છું કે છોલેનો મસાલો હું કેવું કરું છું.
અહીં તમે જુઓ કે છોલેનો કલર એકદમ બદલાઈ ગયો છે, બ્રાઉનિશ થઈ ગયો છે. નહીં તો તમે જો ચાની પત્તી ન નાખો ને તો એ વ્હાઇટિશ રહે છે, જે મજા નથી આવતી જોવામાં. આ ડબલી મેં કાઢી લીધી છે અને એકચ્યુઅલી આ મસાલાનો હવે કોઈ ઉપયોગ નથી. અહીં મેં બે ડુંગળી લીધી છે. મોટી સાઇઝની ડુંગળી હોય તો બે, નાની હોય તો ત્રણ લેજો, બે ટામેટાં. અને આ જે Chhole છે ને એ બસો ગ્રામ Chhole મેં લીધા હતા. લગભગ છ સાત માણસો તો ખાઈ જ શકે છે. તો જુઓ, બધું જ ઝીણું ઝીણું મેં ક્રશ કરી લીધું છે. બેઝિક મસાલા સાથે પણ Chhole સારા બને છે એ ચોક્કસ તમે જાણી લો. અહીં આપણે લસણ લગભગ આઠથી નવ કળી લઈ અને મેં એને ઝીણા ઝીણા ટુકડા કરી દીધા છે. સાથે જો મોટા છોકરાઓ હોય તો તમે મરચાંના પણ નાના ટુકડા કરીને નાખી શકો છો. અહીં મેં અગારોની ટ્વેન્ટી ફોર સેન્ટીમીટરની કઢાઈ લીધી છે, જે બહુ જ એલિગન્ટ છે અને એકદમ સ્ટર્ડી છે. એના હેન્ડલ પણ એકદમ મજબૂત છે. તો આજે Chhole બનાવવા માટે આપણે આ જ કઢાઈનો ઉપયોગ કરીશું. બે સ્કૂપ ઓઇલ લઈ લીધું છે અને બે ચમચી જેવું ઘી લઈ લીધું છે. ઘી Chhole બનાવો ત્યારે ચોક્કસ નાખજો. વઘાર કરવા માટે આપણે એક ચમચી જીરું લઈશું, અડધી ચમચી હિંગ લઈશું. હિંગ બહુ સરસ લાગશે Chhole સાથે. અડધી ચમચી હળદર લઈશું. ગેસ ધીમો પાડી અને આપણે અડધી ચમચી લાલ મરચું નાખીશું. બીજા મસાલા પણ નાખવાના છે એટલે મરચું ઓછું છે. ધાણા જીરું પોણી ચમચી જેવું નાખી દીધું છે અને મસાલા જુઓ તમે, તેલમાં અને ઘીમાં સરસ ફ્રાય થઈ રહ્યા છે. એ સમયે આપણે લસણ અને લીલું મરચું પહેલાં જ નાખી દઈશું અને ત્યાર પછી ડુંગળી નાખી દઈશું. ડુંગળીને સાંતળવા દઈશું અને ડુંગળીનો કલર ચેન્જ થાય, ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને શેકીશું. ડુંગળી કાચી હોય તો ઘણા લોકોને એસિડિટી થઈ જતી હોય છે, તો એ ખાસ ધ્યાન રાખવું કે ડુંગળી સરસ રીતે શેકાયેલી હોય. ડુંગળી સરસ આપણે શેકવાની છે અને ધીમા તાપે શેકવાની છે, જેથી સરસ શેકાય અને તેલ છૂટું પડે. અહીં થોડીવાર માટે આપણે આને ઢાંકી દઈશું, જેથી કુકિંગ પ્રોસેસ જલ્દી થાય. અને અગારોની કઢાઈમાં એ જ બેનિફિટ છે કે સરસ ફટાફટ બધું રંધાઈ જાય છે. બસ હવે શેની રાહ જોવાની છે? સીધા જ આપણે ટામેટાં નાખી દો અને તેને પણ સરસ રીતે ચડી જવા દો. ટામેટાં તો જેવા ચડી જશે એવા સરસ મેશ જ થઈ જશે. થોડું મીઠું ભભરાવી દઈશું એટલે કુકિંગ પ્રોસેસ થોડોક જલ્દી થાય. હવે મીઠું આપણે છોલેમાં પણ નાખ્યું છે અને એમાં જે પાણી છે એ પણ આપણે નાખવાનું છે અને ટામેટાં અને ડુંગળીમાં પણ મીઠું નાખી દીધું છે. હવે ટામેટાં તો પોચા પડી ગયા છે. એ સમયે આપણે જે Chhole બાફીને રાખ્યા હતા એમાંથી એક વાટકી Chhole જુઓ કેવા સરસ મેશ થઈ ગયા છે. એને આપણે અત્યારે ગ્રેવીમાં નાખી દઈશું. ફક્ત એક જ વાડકી નાખવાની છે અને આ બધું જ વસ્તુઓ મસાલાને આપણે પોટેટો મેશરથી મેશ કરવાનો છે. હવે તમે વિચારો કે તમારી ગ્રેવી કેટલી સરસ થશે. પાણી છૂટું જ નહીં પડી જાય. ચણાનો જ મસાલો અને ચણાની જ ગ્રેવી. તો આવી રીતે Chhole બનાવજો, બહુ સરસ બનશે અને આજુબાજુવાળા તો સુગંધથી જ તમારા ઘરે આવી જશે. મેશ કર્યા પછી તમે જોઈ રહ્યા છો કે એકદમ થીક ગ્રેવી થઈ ગઈ છે. ચાલો, Chhole સરસ બનાવવા માટે આપણે બધા મસાલા બીજા નાખી દઈએ. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી Chhole મસાલો અને અડધી ચમચી ચાટ મસાલો. આ મસાલા બિલકુલ ભૂલતા નહીં. ટેસ્ટ એન્હેન્સર કહો તો પણ ચાલશે. આ બધા જ મસાલા તમે ચોક્કસથી નાખજો અને ગ્રેવીમાં જ નાખજો. બધા જ મસાલા સરસ શેકાઈ જાય. હવે લાલ મરચું તીખું અને થોડું કલરવાળું એવી રીતે તમે નાખજો, જેથી કલર પણ સરસ આવશે અને તીખાસ પણ સરસ આવી જશે. હવે બાફેલા Chhole બધા આપણે આની અંદર નાખી દઈશું. એમાંય હું તમને કહીશ કે Chhole બહુ તીખા ન સારા લાગે, ભલે તમે રાઈસ સાથે બનાવો કે પૂરી સાથે બનાવો. છોલેનો થોડોક માઇલ્ડ ટેંગી ટેસ્ટ સારો લાગે, એટલે એવી રીતે બનાવજો. અહીં તમને પાણી ઉમેરવાનું થાય તો પેલું ચાવાળું પાણી ચોક્કસથી ઉમેરજો, જેનાથી છોલેનો કલર બહુ સરસ આવશે. અને લીંબુનો રસ, લગભગ એક લીંબુનો રસ પણ અંદર ઉમેરી દેજો. છોલેને થોડોક સમય માટે ચોક્કસ ખદખદવા દેજો અને ફાઇનલી એની ઉપર ધાણા નાખી અને તમે રેસીપીને કમ્પ્લીટ કરજો. પણ Chhole બની ગયા પછી તમે ચોક્કસ એને દસથી બાર મિનિટ આપજો કે બધા જ મસાલા ચણાની અંદર પણ ભળી જાય અને ગ્રેવી પણ ઉકળે એટલી એનો ટેસ્ટ સારો આવે. છોલેની રેસીપીમાં તમને શું નવું લાગ્યું મને કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. મને હંમેશા તમારી સાથે વાત કરવી હોય છે, પણ તમે કમેન્ટ કરતા જ નથી.